આજે દસ જુલાઈ બે હજાર ચોવીસ બુધવારનો દિવસ છે. હું આજના વારના સ્વામી શ્રી શ્રી બુધ ગ્રહને નમન કરું છું. આજે સવારના સાત વાગ્યાને ત્રેપન મિનિટ સુધી અષાઢ મહિનાના સુદ પક્ષની ચતુર્થી તિથિ છે અને સવારના સાત વાગ્યાને ત્રેપન મિનિટ પછી આખો દિવસ પંચમી તિથિ છે. આજે ચંદ્રમા સવારના દસ વાગ્યાને પંદર મિનિટ સુધી મઘા નક્ષત્રમાં રહેવાના છે અને તેના પછી ચંદ્રમા આખો દિવસ પૂર્વ ફાલ્ગુની નક્ષત્રમાં રહેવાના છે. આજે વ્યતિપાત યોગ છે અને બહુ અને વિષ્ટિકરણ છે. આજે આખો દિવસ ચંદ્રમા સિંહ રાશિમાં રહેવાના છે. આજે અભિજીત મુહૂર્તનો સમય સવારે અગિયાર વાગ્યાને ત્રીસ મિનિટથી બપોરના બાર વાગ્યા સુધીનો જ હતો, કારણ કે આજે રાહુકાળ બપોરના બાર વાગ્યાથી બપોરના દોઢ વાગ્યા સુધી છે. તેથી કોઈ પણ નવું અને શુભ કાર્ય એ આ સમયે પ્રારંભ કરવું જોઈએ અને રાહુકાળ દરમિયાન કોઈ પણ નવું કાર્ય પ્રારંભ કરવું જોઈએ નહીં. આજે રવિયોગ સવારના સાત વાગ્યાને ત્રેપન મિનિટ સુધી હતો અને કુમાર યોગ સવારના સાત વાગ્યાને ત્રેપન મિનિટથી બપોરના સવારના દસ વાગ્યાને પંદર મિનિટ સુધીનો હતો. આજે દિશાશૂલ ઉત્તર દિશા અને ઈશાન દિશા તરફ છે, તેથી આ દિશાઓમાં નવી યાત્રા પ્રારંભ કરવી જોઈએ નહીં. અને આજે બુધવાર છે. બુધવાર એક સૌમ્ય ગ્રહ બુધ દ્વારા શાસન કરવામાં આવે છે અને આખો દિવસ સવારના દસ વાગ્યાને પંદર મિનિટ પછી એટલે કે લગભગ આખો દિવસ પૂર્વ ફાલ્ગુની નક્ષત્રનો પ્રભાવ છે અને આ નક્ષત્રના સ્વામી ગ્રહ શુક્ર હોય છે, જે ગુરુ ગ્રહ પછીના સૌથી વધારે શુભ ફળ આપનારા ગ્રહ હોય છે. તેથી આજનો દિવસ બધી રાશિના વ્યક્તિઓ માટે સારો જઈ શકે છે. માત્ર શુક્ર ગ્રહના જે શત્રુ ગ્રહ હોય છે સૂર્ય અને ગુરુ, તેમની રાશિઓ એટલે કે સૂર્યની રાશિ સિંહ અને ગુરુ ગ્રહની રાશિ ધનુ અને મીન, આ ત્રણ રાશિ આ ત્રણ રાશિની વ્યક્તિઓએ સાવધાનીપૂર્વક દિવસ પસાર કરવો જોઈએ.